હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું ષટ્તિલા એકાદશીની વ્રત કથા અને માહાત્મ્ય વિશે. આગળના વિડીયોમાં આપણે ષટ્તિલા એકાદશી ક્યારે છે, તેમની પૂજા વિધિ અને મહત્વ વિશે જાણ્યું હતું. જો એ વિડીયો તમારે જોવો હોય તો તેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. સનાતન ધર્મમાં એકાદશી વ્રત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ મહા મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને ષટ્તિલા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ વખતે ષટ્તિલા એકાદશી પચીસ જાન્યુઆરી બે હજાર પચીસે છે. એવું માનવામાં આવે છે કે ષટ્તિલા એકાદશીનું વ્રત કરવાથી સાધકને ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જે લોકો ષટ્તિલા એકાદશીનું વ્રત રાખે છે તેઓએ ષટ્તિલા એકાદશીની વ્રત કથા અવશ્ય વાંચવી તથા સાંભળવી જોઈએ, અન્યથા પૂજાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. તો ચાલો જાણીએ ષટ્તિલા એકાદશી વ્રતની કથા વિશે. ષટ્તિલા એકાદશી વ્રતની કથા. દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં એક બ્રાહ્મણ સ્ત્રી હતા. ધર્મનિષ્ઠ હોવા છતાં તેણી હંમેશા પૂજા અને ઉપવાસ કરતા હતા, પરંતુ તેણે ક્યારેય દાન કર્યું ન હતું કે દેવી દેવતાઓ અને બ્રાહ્મણોને પૈસા અથવા અન્નનું દાન કર્યું ન હતું. વિશ્વના સર્જનહાર ભગવાન વિષ્ણુ બ્રાહ્મણની પૂજા અને ઉપવાસથી પ્રસન્ન થયા. તેમણે વિચાર્યું કે બ્રાહ્મણ પૂજા અને ઉપવાસ દ્વારા તેના શરીરને શુદ્ધ કરે છે. આવી સ્થિતિમાં તે વૈકુંઠ જગતની પ્રાપ્તિ કરશે. પરંતુ જો તેણે જીવનમાં ક્યારેય દાન ન કર્યું હોય તો વૈકુંઠ જગતમાં તેના ભોજનનું શું થશે? આ બધી બાબતોનો વિચાર કરી અને ભગવાન શ્રી હરિ બ્રાહ્મણીની પાસે ગયા અને તેમની પાસેથી ભિક્ષા માંગી. ભગવાન વિષ્ણુના વેશમાં એક બ્રાહ્મણ સ્ત્રીએ ઋષિને ભિક્ષામાં માટીનો એક ગઠ્ઠો આપ્યો. ભગવાન તેની સાથે વૈકુંઠ જગતમાં પાછા ફર્યા. થોડા સમય પછી બ્રાહ્મણીના મૃત્યુ પછી તે વૈકુંઠ જગતમાં આવ્યા. ભિક્ષામાં માટી આપવાથી બ્રાહ્મણીને વૈકુંઠ જગતમાં મહેલ મળ્યો, પરંતુ તેના ઘરમાં ખાવાનું વગેરે નહોતું. આ બધું જોઈ અને બ્રાહ્મણીએ ભગવાન શ્રી હરિને કહ્યું કે મેં મારા જીવનમાં હંમેશા પૂજા અને ઉપવાસ કર્યા છે, પરંતુ મારા ઘરમાં કંઈ જ નથી. તેમની આ સમસ્યા સાંભળી અને ભગવાને કહ્યું કે તમે વૈકુંઠ જગતની દેવીઓને મળો અને ષટ્તિલા એકાદશીનું વ્રત અને દાનનું મહત્વ સાંભળો, તેનું પાલન કરો, તમારી બધી ભૂલો માફ કરવામાં આવશે અને તમારી મનોકામનાઓ પૂર્ણ થશે.
બ્રાહ્મણીએ દેવીઓ પાસેથી ષટ્તિલા એકાદશીનું મહત્વ સાંભળ્યું અને આ વખતે ઉપવાસની સાથે સાથે તેણે તલનું દાન પણ કર્યું. એવું માનવામાં આવે છે કે ષટ્તિલા એકાદશીના દિવસે વ્યક્તિ જેટલું વધુ તલનું દાન કરે છે તેટલા જ તે વૈકુંઠ લોકમાં હજાર વર્ષ સુધી સુખેથી જીવશે. જેઓ આ દિવસે વ્રત કરે છે, દાન કરે છે, સ્નાન અને તપ કરે છે તેમણે અતૂટ પુણ્ય મળે છે. આ એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજામાં ખાસ કરીને કાળા તલ અર્પણ કરવા જોઈએ. મંગળવારે એકાદશીના દિવસે તલ વડે હવન, તર્પણ, પૂજા અને દાન કરવું જોઈએ. હવે આપણે વ્રત કથાનું મહાત્મ્ય જાણીશું. તેમની સમસ્યા સાંભળીને ભગવાને કહ્યું કે તમે વૈકુંઠ લોકની દેવીઓને મળો અને ષટ્તિલા એકાદશીના વ્રત અને દાનનું મહાત્મ્ય સાંભળો, તેનું પાલન કરો. તમારી બધી ભૂલોને માફ કરવામાં આવશે અને તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. બ્રાહ્મણીમાં દેવીઓ પાસેથી ષટ્તિલા એકાદશીનું મહત્વ સાંભળ્યું અને આ વખતે ઉપવાસની સાથે તલનું દાન કર્યું. એવું માનવામાં આવે છે કે ષટ્તિલા એકાદશીના દિવસે વ્યક્તિ જેટલા તલનું દાન કરે છે તેટલા લોકો વૈકુંઠ લોકમાં હજાર વર્ષ સુધી સુખેથી જીવે છે. મિત્રો, હવે આપણે જાણીશું ષટ્તિલા એકાદશી પર કાળા તલનું દાન કરવાનું શું મહત્વ છે. ષટ્તિલા એકાદશીના દિવસે તલનું વિશેષ મહત્વ છે. એવી માન્યતા છે કે જે વ્યક્તિ આ દિવસે જેટલા તલનું દાન કરે છે તેને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે. અને એવી માન્યતા છે કે આ દિવસે એકાદશીના દિવસે તલનું દાન કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિ આ એકાદશીના દિવસે ઉપવાસ કરે છે અને કાળા તલનું દાન કરે છે તેને ઘણું પુણ્ય મળે છે. આ દિવસે તલનું દાન કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણીશું ષટ્તિલા એકાદશીના દિવસે કાળી ગાયનું દાન કરવાનું મહત્વ. ષટ્તિલા એકાદશીના દિવસે કાળી ગાયના દાનનું પણ વિશેષ મહત્વ છે. એવી માન્યતા છે કે આ દિવસે કાળી ગાયનું દાન કરવાથી વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે. આ દિવસે કાળી ગાયનું દાન કરવાથી નવગ્રહોની શાંતિ થાય છે. તેથી જ નવગ્રહોની શાંતિ માટે ષટ્તિલા એકાદશીના દિવસે ગાયનું દાન કરો. કાળી ગાયનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં સ્થિરતા આવે છે.
ષટ્તિલા એકાદશીના દિવસે કાળી ગાયનું દાન કરવાથી શનિની અશુભ અસર પણ ઓછી થાય છે. તો મિત્રો, આ હતો ષટ્તિલા એકાદશીનો વ્રત કથાનો વિડીયો. આગળનો વિડીયો પૂજા વિધિનો જે છે એ પણ મેં મારી ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દીધી છે. તો મિત્રો, મારા આવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. Thank you for watching.